આજથી નવરાત્રીનો પ્રારંભ થઈ ચૂક્યો છે, ત્યારે દક્ષિણ ગુજરાતમાં વરસાદની આગાહીથી ખેલૈયાઓની મજા બગડી શકે છે. હવામાન વિભાગે આગાહી કરી છે તે અનુસાર સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતમાં છૂટો છવાયો વરસાદ વરસી શકે છે. એટલે કે સુરત, નવસારી, વલસાડ, તાપી, ડાંગમાં મધ્યમ વરસાદની હવામાન વિભાગે આગાહી કરી છે. તો આ તરફ સૌરાષ્ટ્રના ગીર સોમનાથ અને અમરેલીમાં મધ્યમ વરસાદ વરસી શકે છે. સાથે જ સંઘ પ્રદેશ દમણ, દાદરાનગર હવેલી સહિત દીવમાં પણ વરસાદ પડવાની આગાહી કરવામાં આવી છે. અમદાવાદમાં સાંજે 4થી 6 વાગ્યા સુધીમાં સામાન્ય વરસાદી ઝાપટા પડી શકે છે. જો કે ખેલૈયાઓ માટે રાહતની વાત એ છે કે બાકીના નોરતામાં વરસાદની સંભાવના નહિવત પ્રમાણમાં છે. હવામાન નિષ્ણાંતોના મતે વરસાદની હાલ કોઈ સિસ્ટમ સક્રિય નથી, જેને લઈને ભારે વરસાદના કોઈ સંકેત નથી. એટલે કે ખેલૈયાઓમાં નવરાત્રીમાં વરસાદના વિઘ્ન વિના ગરબાની મજા માણી શકશે.